રાજકોટના બહુમાળી ભવનમાં સમાજ કલ્યાણ કચેરીની બહાર બહુમાળી ભવન ગ્રાઉન્ડ ફ્લોર ઉપર વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને જાતિના તથા સ્કોલરશિપ પ્રમાણપત્ર અપાય છે, પરંતુ વધુ બારીઓના અભાવે વિદ્યાર્થીઓની ભારે લાઈનો લાગે છે. ધૂમ ધખતા તાપમાં કલાકો સુધી દાખલા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. તેમજ તંત્ર દ્વારા છાંયડો, મંડપ, પાણીની કોઈ વ્યવસ્થા ન હોવાથી અરજદારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અધૂરામાં પૂરું સ્થળ પર તપાસ કરતા જણાવેલ કે દલાલો દ્વારા ફોર્મ તેમજ વિગત ભરી આપવાના 100થી 150 રૂપિયા લેવામાં આવે છે, જે ઉઘાડી લૂંટ, બેરોજગારોની મશ્કરી સમાન છે. સમાજ કલ્યાણ ખાતું વિનામૂલ્યે ફોર્મ આપે છે, પરંતુ ફાટી નીકળેલા દલાલો પાસે જઈએ તેટલા ફોર્મ રૂપિયા 20 લેખે આપવામાં આવે છે. રાજકીય આગેવાનો, સમાજ સેવકો વાતોના વડા કરે છે. બેરોજગારો, વિદ્યાર્થીઓ જે જરૂરિયાતમંદ છે તેઓને મદદરૂપ થશે તેવો પ્રશ્ન પૂછાય છે. સમાજ કલ્યાણ ખાતામાં અમુક લેવલે ભ્રષ્ટાચારનો લૂણો લાગેલ છે, જે અંગે શિસ્તભંગના પગલાં લેવાશે કે આંખ આડા કાન કરવામાં આવશે? તેમજ સગવડતા નથી તે અંગે ભારે કચવાટની લાગણી જન્મી છે. સમાજ કલ્યાણ ખાતાએ સઘળી વ્યવસ્થા કરવાની હોય છે. દલીલોની સાથે મિલીભગતને લીધે ફોર્મ તથા વિગતો વિના રોકટોક વેચાણ થાય છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે.
તો તમે જોઈ શકો છો, લાઈન એવડી લાંબી છે કે તમારે સવારે તમે આવો, થોડુંક લેટ થઈ ગયું તો તમારે બીજે દિવસે આવવાનું રહે. ઠેઠ લગી તમે 1 વાગ્યા સુધી ઊભા રહ્યો, પછી તમે ઘરે વહી જાઓ ને બીજે દિવસે પાછા આવો, પાછા લાઈનમાં ઊભા રહ્યો, એ રીતની પરિસ્થિતિ. અહીંયા કાંઈ પણ વ્યવસ્થા છે જ નહીં સર, કાંઈ પણ વ્યવસ્થા નથી. બધા ગરમીમાં બફાય છે. અમુક કાલે તો મેં જોયેલી છે, અમુક બાળકીઓ ચક્કર ખાઈને પડી ગયેલી છે. એ રીતની વ્યવસ્થા છે અહીંયા કે આ કોઈ રીતની જરૂર જ નથી. જાતિના દાખલાની શું જરૂર છે? આધાર કાર્ડમાં નથી વર્ણવેલું? આપણે આધાર કાર્ડમાં બધું વર્ણન કરેલું છે.
આ તંત્ર દ્વારા આપને શું જવાબ દેવામાં આવી રહ્યો છે?
સ્ટુડન્ટ માટે એમ કે છે નોન ક્રિમિનલ જોઈએ છે. 12th pass કરેલો સ્ટુડન્ટ, શેની જરૂર પડે નોન ક્રિમિનલ?
એમ તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
સોરી?
તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
તંત્ર દ્વારા કાંઈ નહીં, તમે કોઈ પણ વસ્તુને લઈ જાઓ કે આ વિઝિબલ નથી, તમે અહીંયા જાઓ, આ કરાવી આવો. પછી બીજે દિવસે આવો તો કે આ પાછું પ્રોપર પ્રોપર છે નહીં. તમે ધક્કા જ ખાધા રાખો, તમને કોઈ પ્રોપર તમને જવાબ પણ નહીં આપવામાં આવે. અમારી સાથે અત્યારે એવું મિસબિહેવિયર કરવામાં આવેલું છે, પાછું અમને ધમકી આપે છે કે પોલીસને બોલાવી. અમે ક્રિમિનલ બનીને આવ્યા છીએ કે તમારી પાસે આવ્યા છીએ કામ કરવા માટે?
ક્રિમિનલ લાઈનમાં ઊભા રહીએ.